વડોદરા શહેરના ગોરવા ખાતે આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોને વડોદરા મહાનગરપાલિકાના નિર્ભયતા શાખા દ્વારા નોટિસ ફટકારતા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાના ગુજરાત હાઉસિંગ બોર્ડના આવાસોના રહીશોને નિર્ભયતાની નોટિસ, પાણી ડ્રેનેજના કનેક્શન કાપી નાખવાની ધમકી પણ આપવામાં આવી છે. વડોદરા શહેરના ગોરવા ખાતે આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડના રહીશોને વડોદરા મહાનગરપાલિકાના નિર્ભયતા શાખા વહીવટી વોર્ડ નંબર નવ દ્વારા નોટિસ પાઠવી જર્જરિત મકાન તાત્કાલિક અસરથી સમારકામ કરવાની નોટિસ આપેલી, અન્યથા પાણી, ડ્રેનેજ તેમજ લાઇટનું કનેક્શન કાપી નાખવામાં આવશે. એ અંતર્ગત વડોદરા મ્યુનિસિપલ કમિશનરને નેવું દિવસના સમયગાળામાં અમે કામ પૂર્ણ કરી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનું સર્ટિફિકેટ મેળવી રજૂ કરીશું તે બાબતની રજૂઆત કરવામાં આવી હતી. પણ મ્યુનિસિપલ કમિશનર ટ્રેનિંગ અર્થે બહારગામ ગયા હોવાથી તથા પોતાનો ચાર્જ કોઈને સોંપ્યો ન હોવાથી તમામ ગુજરાત હાઉસિંગ બોર્ડના રહેવાસીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આખરે તેઓએ પોતાની રજૂઆત અને આવેદનપત્ર ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખભાઈ પ્રજાપતિને સુપ્રત કરવામાં આવ્યું હતું.
વડોદરા મહાનગરપાલિકાના પશ્ચિમ વિસ્તારની જો વાત કરવામાં આવે તો ગોરવાની અંદર લગભગ એવું કહી શકાય કે મોટે ભાગનું હાઉસિંગ બોર્ડ જે છે એ ગુજરાતનું સૌથી મોટામાં મોટું હાઉસિંગ બોર્ડ ગોરવા ખાતે આવેલું છે. એમાં એમઆઈજી ત્રણસો છન્નું પ્લસ લક્ષ્મીનગરના જેટલા પણ હાઉસિંગ બોર્ડના જે મકાનો છે એને નિર્ભયતા અંતર્ગત વડોદરા મહાનગરપાલિકાએ નોટિસ આપી, સાથે સાથે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા પણ નોટિસ આપવામાં આવી. એટલે અમારી બહુ સ્પષ્ટ માંગ છે કે ખૂબ ટૂંકા સમયગાળાની અંદર આટલું બધું મોટું કામ કરવું અશક્ય છે, એટલે અમને નેવું દિવસ જેટલો સમયગાળો આપવામાં આવે, અમે એ કામ કરવા તૈયાર છે. નંબર બે, અમારી કન્ડિશન એ હતી કે અગાઉ જ્યારે આઈપીસીએલ હતું ત્યારે બસો એકસો ચાલીસથી પણ વધારે મકાનોની અંદર જે સીઆઈએસએફના સૈનિકો જવાનો રહેતા હતા આઈપીસીએલના. હાલ આઈપીસીએલ વેચાઈ ગયો અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રી દ્વારા ખરીદી લેવામાં આવ્યું છે. તો આઈપીસીએલ હતું ત્યારે આ લોકોને મેન્ટેનન્સ ચૂકવવામાં આવતું હતું, પણ બાવીસ વર્ષથી જે બે હજાર બે પછી એક પણ રૂપિયો મેન્ટેનન્સનો ચૂકવવામાં આવ્યો નથી. આજે આઈપીસીએલના જેટલા પણ મકાનો છે, એટલે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના જે પોતાના માલિકીના મકાનો છે, અત્યારે ખૂબ જર્જરિત છે, કાચ તૂટી ગયા છે, દરવાજા નથી, અને એવા સંજોગોની અંદર ખૂબ મોટી અંદર ચોમાસાના સમયમાં પાણી જાય, જર્જરિત થાય છે, એટલે બીજાના મકાનમાં જઈને કામ કેવી રીતે કરવું? તો એ બાબતની આજે અમે રજૂઆત કરી છે અને કમિશનર સાહેબે અમને આશ્વાસન આપ્યું છે કે ના, અમે ટૂંક સમયની અંદર આની અંદર પણ આગળ પગલાં લઈશું. વીજળી, પાણી, લાઇટ એ દરેક માણસની જીવનની જરૂરિયાત છે. વડોદરા મહાનગરપાલિકાઓએ એને પૂરી પાડવી જોઈએ, પણ તેમ છતાં પણ આજે પૂરી નહીં પાડી. અને જે રીતે એમને અત્યારે તમે જે માતા બહેનોનું જે દુઃખ છે ને એ તો ગરીબને ખબર પડે કે ગરીબી કોને કહેવાય. આજે માતા બહેનો છેલ્લા પાંચ પાંચ સાત સાત દિવસથી ઊંઘતી નથી, એ જમવાનું બનાવે છે ને તો જમવાનો અન્નનો કોળિયો એના પેટમાં નથી જતો, કારણ કે આજે દુઃખી છે. કારણ કે ઘર એ દરેક માણસનું એક સપનું હોય છે અને એ સપનું જ્યારે તૂટતું હોય ને ત્યારે ગરીબને ખબર પડે, એ માલદારને પણ ખબર પડે કે એમનું જો મકાન તૂટે ને આવી રીતે, અને આ તો બિચારા નિર્દોષ યાર, એમનો કોઈ વાંક નથી, વાંક હોય ને જો તૂટે જ ને તો આપણે માનીએ છીએ. અને એ લોકો કહે છે કે અમે જર્જરી જે કાંઈ અમારો ભાગ હશે અમે કરવા તૈયાર છે.